જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે આપણે બનાવવાના છે ગુજરાતી ખટમીઠી કઢી. તો કઈ રીતે બનાવે છે, ચાલો હું તમને બતાવું કે કઈ રીતે બને છે આ કઢી. તો મેં અહીંયા છાશ લીધી છે અને છાશની અંદર મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખ્યો છે. અહીંયા બ્લેન્ડરથી મેં ઝારી લીધું છે અને પછી આપણે એમાં નાખવાના છે ગોળ અને મીઠું, હળદર અને ધાણા જીરું અને ચપટી જેટલું લાલ મરચું પાવડર અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખી છે, જેથી ટેસ્ટ થોડો વધારે સારો આવે. તો બસ અહીંયા સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આપણે એને ગેસ ઉપર ઉકાળવા મૂકી દઈશું. તો બસ જો અહીંયા મેં ગેસ ઉપર ઉકાળવાને કઢીને મૂકી દીધી છે અને કલર બી મસ્ત આવી ગયો છે, જો તમે જોઈ શકો છો. બસ થોડીક વાર આપણે ઉકળવા દીધી છે અને અહીંયા આપણે વઘાર કરવાના છે. તો વઘારિયું મૂકી દીધું છે. એમાં આપણે ઘીથી બી કરી શકીએ અને તેલથી પણ કરી શકીએ, પણ મેં તેલથી કર્યો છે. બસ અહીંયા રાઈ નાખી છે, જીરું અને લાલ મરચું સૂકું નાખીને આપણે એનો વઘાર કર્યો છે. બસ જો અહીંયા આપણે સારી રીતે વઘાર થઈ ગયો છે અને કોથમરી નાખી દીધી છે અને સારી રીતે કઢી આપણી ઉકળી બી ગઈ છે. તો બસ આ આજનો મારો કઢીનો વીડિયો હતો. તો તમને કેવો લાગ્યો તો પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને લાઇક, શેર, subscribe કરી દોજો મારી ચેનલને.